નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકાના શિહોરા ગામે પસાર થતી કરડ નદી પર નવીન બનાવેલ પુલ પર ઉદ્ઘાટન પહેલા તિરાડો અને ખાડા પડતા ચર્ચાનો વિષય બન્યો. ડેસર તાલુકાના શિહોરા ગામે પસાર થતી કરડ નદી પર 24 કરોડના ખર્ચે બનાવેલ નવીન પુલ ઉદ્ઘાટન પહેલા તિરાડો અને ખાડા પડતા ચર્ચાનો વિષય બન્યો. રોડના કોન્ટ્રાક્ટરની કામગીરી અને હલકી ગુણવત્તા મુદ્દે ભારે ચર્ચા જાગી. નવીન પુલની કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર અને બેજવાબદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. રોજના હજારો ભારદારી વાહનો આ રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે પુલની ગુણવત્તા મુદ્દે ભારે સવાલો ઊભા થયા. સરકાર દ્વારા અંદાજિત 17 કરોડની માતબર રકમ બ્રિજ માટે ફાળવેલી હતી, પણ 17 કરોડ પાણીમાં ગયા હોવાની લોકમુખે ચર્ચા. વર્ષો જૂનો બ્રિજ તે જ હાલતમાં છે, જ્યારે નવીન બનાવેલ બ્રિજની ઉદ્ઘાટન પહેલાં જ ખખડધજ હાલત. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા બ્રિજમાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે લેખિતમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી જવાબદાર લોકો સામે કડક પગલાં લેવાની માંગ કરી.
કાકા, લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવેલો છે, ખાડા પડી ગયેલા, શું કહેશો?
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ 100 વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ 24 કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે, બરાબર છે. છતાંય જો આ રીતે આ ભ્રષ્ટ કામ થતું હોય તો સરકારી કર્મચારીઓને આ સરકાર ધ્યાન ઉપર લે એવી અમારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે.
કાકા, આગળના પુલની એક સેફ્ટી દિવાલ છે એ પણ બનતાના 4 દિવસમાં જ બિલકુલ ધરાશયી થઈ ગયેલી હતી.
હા, નથી થઈ તો હવે એ કર્મચારીઓએ જોવાનું રહ્યું, સરકારી કર્મચારીઓએ જોવાનું રહ્યું કે આવી રીતે બનતી વસ્તુ જો તૂટી પડતી હોય તો એની અંદર કેવું મટીરિયલ વપરાયું છે, એની જે કંઈ જાણકારી છે એ બધી જાણકારી સરકારી કર્મચારીઓને લેવાની હોય છે.
સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, શું કહેશો?
અને આ કોઈ કર્મચારી અહીંયા આવતા જ નથી, ખાલી ખિસ્સા ભરે છે અને એમનું કાર્ય કરીને એ લોકો જતા રહે છે.
આપ જવાબદાર કોને માનો છો?
જવાબદાર સરકારી કર્મચારીઓને.
એવું કહી શકાય કે આ બ્રિજમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો?
હા, 100% બ્રિજમાં મોટો ભ્રષ્ટાચાર ના થયો હોય તો આ 4 દિવસમાં ખાડા કેવી રીતે પડે, આપણે એ સમજી શકીએ છીએ. બ્રિજમાં જો ભ્રષ્ટાચાર નથી થયો તો પછી ખાડા પડ્યા કેવી રીતે? 24 કરોડ રૂપિયામાં તો શું ના બને, એટલે આમાં 5 કરોડ તો વપરાયા નથી, એનો મતલબ એવો થયો.
આપનું નામ કાકા?
મારું નામ અલેશ પંડ્યા.
ક્ષતિગ્રસ્ત થયો છે, શું કહેશો એ બારામાં?
શિહોરા ના બ્રિજની વાત કરીએ તો શિહોરાનો બ્રિજ હજુ એનું ઉદ્ઘાટન પણ નથી થયું, એનું રોકાણ પણ નથી થયું અને જે ગઈકાલે જે ટીવી માધ્યમમાંથી અને એમાંય ધારો કે આ બ્રિજની અંદર ગુણવત્તાની વાત આવે તો અત્યારે જો શરૂઆતની જ અંદર આ બેદરકારી બહાર આવી હોય તો આ બેદરકારી માટે જવાબદારી જેની પણ લાગતી હોય એની પર પગલાં લેવા જોઈએ. અને આ જે કોન્ટ્રાક્ટર કે અધિકારી જે પણ હોય એને ગુણવત્તા અમે ચેડા કર્યા હશે તો એના તપાસના આદેશ પણ સરકારશ્રી આપે, કારણ કે સરકાર જ્યારે આટલા બધા રૂપિયા પ્રજા માટે ખર્ચી રહી હોય ત્યારે આ લોકોની બેદરકારીથી જો આ રીતે સરકાર બદનામ થતી હોય તો કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. હું માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આના માટે ખાસ કરીને રજૂઆત આજે જ લેખિતમાં કરવાનો છું અને તે પણ કે ભાઈ તટસ્થ તપાસ થાય અને જો આ તપાસની અંદર જે પણ લોકો જવાબદાર છે એની ઉપર પગલાં લેવાય એવું એમને સ્પષ્ટપણે હું એમને અપીલ કરવાનો છું, વિનંતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.